નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીએ તો મિત્રો તારીખ એક એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસને શરૂઆત થતાં જ મિત્રો સોના ચાંદીમાં જોવા મળ્યું કંઈક એવું કે તમે જાણી અને ચોંકી ઉઠશો. જી હા મિત્રો, જાણી લઈએ ચોવીસમાં આજે ભાવ કેવા રહેશે સોના ચાંદીના. જી હા મિત્રો, તો સોના ચાંદીની વાત કરીએ તો મિત્રો ઇઝરાયેલના યુદ્ધના કારણે ઇઝરાયેલની યુદ્ધની અસર સોના ઉપર ક્યાં સુધી જોવા મળશે જેની કોઈ અત્યારે શક્યતાઓ જોવા મળતી નથી. તો જાણી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે મિત્રો, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી બાવીસ કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો મિત્રો આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવનો તમે ચાર્ટ પણ જોઈ શકો છો કે આજે ઘટાડો જોવા મળ્યો છે. તો જાણી લઈએ એક ગ્રામ ચાંદી ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા પોઈન્ટ એંસી પૈસા અને દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છ્યાસી રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદી સાત હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા અને જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી ચાંદીના બજાર ભાવની અંદર. તો મિત્રો હવે પછી આપણે daily silver gold update next video new update સાથે મળીશું.